નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકામાં જયદેવભાઇ ઠાકર ગાર્ડન અને વિરાટ સરોવર ખાતે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ધોળકા નગરપાલિકા અને ભારતીય જનતા પાર્ટી ધોળકાના સંયુક્ત ઉપક્રમે જયદેવભાઈ ઠાકર ગાર્ડન તેમજ મઘિયા વિરાટ સરોવર ખાતે ભારત સરકારના અમૃત 2.0 અને ડે એન્યુએલએમ મિશન અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય કિરીટસિંહ ડાભીએ ઉપસ્થિત રહી સૌ સાથે વૃક્ષારોપણ કરી પર્યાવરણ પ્રત્યેની જવાબદારી નિભાવી હતી. નગરપાલિકા સાથે સંકળાયેલા સખી મંડળના બહેનો પણ વૃક્ષારોપણમાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા. ભારત સરકાર દ્વારા દરેક વૃક્ષ માટે સખી મંડળની બહેનોને રૂપિયા 76 પુરસ્કાર રૂપે આપવામાં આવશે, જે રોજગારી અને સશક્તિકરણ માટે મહત્વનું પગલું છે. આ નિમિત્તે ધોળકા શહેર ભાજપ પ્રમુખ સુનિલભાઈ પટેલ, રાજુભાઈ દેસાઈ, મહામંત્રી લાભુભાઈ રાણા, મેહુલભાઈ રામી, જેડી પટેલ, કનુભાઈ પરમાર, ભારતીબેન રાણા, ભરતભાઈ પટેલ, કિરણભાઈ પટેલ, રમેશભાઈ વાઘેલા, મહેશભાઈ શેઠ, પિયુષભાઈ કારેલિયા, ઈશ્વરભાઈ, તલ્પેશભાઈ, દિનેશભાઈ, કાઉન્સિલરો તેમજ સંગઠનના હોદ્દેદારો, આગેવાનો, મહિલા મોરચાની બહેનો, નગરપાલિકા સ્ટાફ અને સખી મંડળની બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે વિશ્વ પર્યાવરણના દિવસે અમારા ધોળકા ખાતે અમૃત 2.0 કાર્યક્રમ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવ્યો છે, ત્યારે અમારા સખી મંડળની બહેનો એક વૃક્ષનું જતન કરે તો સરકાર એક મહિને 76 રૂપિયા એમને આપણું મહેનતાણું પણ મળે, એમને રોજી મળે અને પર્યાવરણનું કામ પણ જળવાઈ રહે. અને ઋતુચક્ર જે બદલાઈ ગયું છે એમાં પણ અમારા સખી મંડળની બહેનોનો સાથ અને સહયોગ પરોક્ષ મળી રહે એવા કાર્યક્રમમાં આજે અમારા ખૂબ સરસ રીતે અમે ઉજવણી કરી છે અને ડે નીલમનો કાર્યક્રમ પણ એ દ્વારા કરવામાં આવ્યો છે. તો બધાને આજના દિવસે અમારા તમામ વિસ્તારના લોકોને ખૂબ ખૂબ અભિનંદન વિશ્વ પર્યાવરણના દિવસ નિમિત્તે.
Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, ગુજરાત 20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.